તો રાજ્યમાં આજે અને આવતીકાલે વરસાદનું અંબાલાલ પટેલનું અનુમાન. આજે દક્ષિણ સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં વરસાદનું અંબાલાલનું અનુમાન. તો આવતીકાલે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદનું અંબાલાલ પટેલનું અનુમાન. કાલે મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા છે તેવું પણ તમને કહ્યું. તો અમદાવાદમાં પણ હળવા વરસાદનું અંબાલાલ પટેલે અનુમાન કર્યું છે. બોટાદ અને ભાવનગરની અંદર પણ વરસાદ થઈ શકે છે. તો પંદરમી એપ્રિલથી ગરમીનું પ્રમાણ વધી શકે છે. વીસમી એપ્રિલ સુધી ગરમીનો પ્રકોપ વધશે તેવું પણ તેમણે જણાવ્યું. મે મહિનામાં ચક્રવાતનું પણ અનુમાન અંબાલાલ પટેલે કર્યું છે. આ વર્ષે ચોમાસું સારું રહેવાનું પણ તેમણે કહ્યું છે.
પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆતમાં જોવા જઈએ તો આજે લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છના ભાગોમાં અને કોઈ કોઈ રાજ્યના અન્ય ભાગોમાં બપોર બાદ આંધી વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ ચૌદમીના રોજ આ શક્યતા વધશે અને આ આ શક્યતા લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, અમરેલી, જૂનાગઢના ભાગોમાં, ક્વચિત મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં, ધ્રાંગધ્રા, મોરબી, હળવદ, બોટાદ, કચ્છના ભાગોમાં, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં અને ત્યારબાદ ઉત્તર ગુજરાતના ભાગોમાં, સાબરકાંઠાના ભાગોમાં, પંચમહાલના ભાગોમાં, દાહોદ, લીમખેડા વગેરે ભાગોમાં, મધ્ય ગુજરાતના ભાગોમાં, જેમાં અમદાવાદના ભાગોમાં પણ વરસાદ, કમોસમી વરસાદ, આંધી, અમદાવાદના ભાગોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી આંધી વંટોળ સાથે શક્યતા રહે છે. ઉપરાંત આણંદ, વડોદરાના ભાગો, ખેડા જિલ્લાના ભાગોમાં પણ ચૌદમી તારીખથી આંધી વંટોળ અને પ્રી મોન્સૂન એક્ટિવિટી કોઈ કોઈ ભાગમાં થવાની શક્યતા રહેશે. તારીખ પંદરમીથી ગરમીનું પ્રમાણ વધુ રહે અને તારીખ સોળ, સત્તર, અઢારમાં મધ્ય ગુજરાતના ભાગોમાં તો મહત્તમ ઉષ્ણતામાન તેતાળીસ ડિગ્રી સેલ્સિયસ પાર કરી જવાની શક્યતા રહેશે. વીસ તારીખથી પણ આખરી ગરમી પડે. સત્યાવીસ એપ્રિલ બાદ પણ ભારે ગરમી પડે, આખરી ગરમી પડે. મહત્તમ ઉષ્ણતામાન તેતાળીસ ડિગ્રી સેલ્સિયસ પાર કરી જવાની શક્યતા રહે. પણ મે જૂનમાં પણ પવન, આંધી અને વંટોળ સાથે ગરમીના લૂ રહી શકે છે, જેમાં સાતથી બાર મેમાં ગરમી, આંધી, વંટોળનું પ્રમાણ રહે અને દસ અગિયાર મેથી વીસ મે વચ્ચે આંધી વંટોળનું પ્રમાણ વધારે રહે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ શરૂ થાય. લાનીનો અને નિષ્ક્રિય જે અસરો થઈ સમુદ્રમાં પૂર્વ પેસિફિક મહાસાગરમાં જણાય છે, ત્યારે ગુજરાતમાં સારું ચોમાસું આવ્યું છે. એટલે આ વખતે લાનીનોની અસર, નિષ્ક્રિય અસર જૂનના બીજા સપ્તાહ પછી થવાની શક્યતા રહેતા મુખ્ય આ એક જ પરિબળના આધારે અત્યારે હાલનું ચોમાસું સારું રહેવાની શક્યતા રહેશે. બીજા પરિબળો તો ગંગા જમુનાના મેદાનો તપે અને ત્યારે જ ખ્યાલ આવશે. અત્યારે પશ્ચિમ હિન્દ મહાસાગર ગરમ રહેશે, ઇક્વેટર ઉપર વાદળાનો જમાવડો રહેશે અને લગભગ પૂર્વ આફ્રિકાથી છેક ચીન સુધીના ભાગમાં સાનુકૂળ હવામાન રહેશે. વેપાર વાયુનું જોર પણ આ ચોમાસામાં વધવાની શક્યતા રહેશે. એટલે શરૂઆતનું ચોમાસું પશ્ચિમ કાંઠે પશ્ચિમ હિન્દ મહાસાગર ગરમ રહેતા એક વરસાદના નાકા પરથી પવન સાથે વરસાદ હર્ષેલા છે.